ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં, મારો પરિવાર પણ મજામાં. જો હું હવે બહાર હાલવા નીકળી ગઈ છું, વોકિંગ કરવા નીકળી ગઈ છું. ક્યાં ક્યાં જાઉં છું એ આગળ આગળ તમને બતાવીશ. જો અત્યારે હું મારી અગાસી ઉપર એક્સરસાઇઝ કરું છું, વોકિંગ કરું છું. સવારે વહેલા 5 વાગ્યાની વોકિંગમાં નીકળી ગઈ હતી. ભાઈ, શરીરનું બહુ જ ધ્યાન રાખવું જરૂરી છે. અને જો અત્યારે વધારાની વોકિંગ મારી અગાસી ઉપર કરું છું, એક્સરસાઇઝ કરું છું અને એક્સરસાઇઝ કરું, વ્યાયામ કરું, અનુલોમ વિલોમ બેસીને કરીશ. એ પણ એ તો મેં શૂટ નથી કર્યું, પણ ક્યારેક બતાવવાની કોશિશ કરીશ. જો અત્યારે અગાસીમાં ચાલી રહી છું, તમે જોઈ શકો છો આ મારી અગાસી છે. એ એટલું મસ્ત વાતાવરણ છે કે ના પૂછો વાત. નીચે આવી ગઈ, ફ્રેશ થઈને માતાજીને દીવાબત્તી કર્યા અને પછી મારો નાસ્તો લઈને બેસી ગઈ. આ મારો નાસ્તો, એ નાસ્તો હર્બલ લાઈફ ન્યુટ્રિશન શેક બનાવીને હું પીવું છું, કેમ કે મારે થાઇરોઇડ આવ્યું હતું વધીને. અત્યારે હું જો આ મારું 1 કલાક પહેલાં મારે સબ્જી, મિક્સ સબ્જીનું જ્યુસ પીવાનું હોય. બીટ, કાકડી, ગાજર, ધાણા બધું નાખી અને મારે એ જ્યુસ પીવાનું હોય. જમ્યા પહેલાં 1 કલાક પહેલાં મારે આ જ્યુસ પીવાનું હોય. તો આ જ્યુસ બનાવી અને જો બપોરના વાગી ગયા છે 11, હવે હું જ્યુસ પી અને પછી રસોઈ મારી માંડી દીધી. જો આ સંભારો કરું છું, પનીર સાતળી રહી છું હું, એ પણ હું ખાતી હોઉં છું, કારણ કે મારે ડાયટ ફોલો કરું છું હું. અત્યારે તમે જોઈ શકો છો હું રસોઈ બનાવી રહી છું. આ રસોઈ જો તમે, મગ અને રોટલા બનાવું છું. ભાઈ, બાજરાના રોટલા અને મગ અને સંભારો, બસ આજે એટલી જ રસોઈ છે. જો તમે આ તમને આમાં પણ કાંઈ પણ ફોલ્ટ લાગે તો મને કમેન્ટમાં જરૂર કહેજો. કમેન્ટ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મને સપોર્ટ પૂરેપૂરો કરજો. મને વિશ્વાસ છે કે હું નવી નવી છું, એટલે આમાં પણ મારી કાંઈ પણ ભૂલ થતી હોય તો મને એવો વિશ્વાસ જ છે કે મારા યુટ્યુબ ફેમિલી મને સ્વીકારશે. અત્યારે હું આ પૂરેપૂરું સારું બનાવવાની કોશિશ કરી રહી છું. જો હું જાતે શૂટ કરું છું, જાતે જ રસોઈ બનાવું છું. આ મગ છે, આ મગ હું અત્યારે ધાણા ભાજી સંભારી રહી છું, જોઈ શકો છો તમે. અત્યારે મગ વઘારી રોટલો બનાવીશ અને રોટલો પણ તમને બતાવું હમણાં. હાથે જાતે ટીપેલો, હાથે ટીપેલો રોટલો. અને અત્યારે શિયાળો હાલે છે, કડકડતી ઠંડી હાલે, ઠંડીમાં રોટલો ખાવાની મજા જ કોઈ ઓર હોય છે.
જો અમે તો લગભગ રોટલો જ ખાતા હોય છે, બાજરાનો રોટલો અને કોઈ પણ સબ્જી. અત્યારે મગ બનાવ્યા છે. ભાત અમે ઓછું ખાઈએ એટલે બે માણસ છીએ એટલે મગને રોટલો ખાવો તો એટલે મગને રોટલો બનાવ્યો. જો તમે જોઈ શકો છો મારી રસોઈ, તમે જોઈ શકો છો. આમાં પણ કાંઈ મારી ભૂલ થતી હોય તો તમે મને કમેન્ટમાં કહેજો અને મને પૂરેપૂરો સપોર્ટ આપજો. હા, મને વિશ્વાસ જ છે કે તમે મને સપોર્ટ કરશો જ. જો તમે, હું તમને પૂરેપૂરું બતાવવાની કોશિશ કરી રહી છું. અત્યારે નાનું એવું કુકર છે મારું, નાનું એવું મસ્ત કુકર છે. આમાં બે માણા પતિ પત્ની હોય ને એટલે નાનું નાનું યુઝ કરતા હોય, થોડી થોડી રસોઈ કરતા હોય છે. જો આ રસોઈ મારી પણ બની જવા આવી છે. અત્યારે વાગી ગયા છે 12. અત્યારે 12 વાગ્યા પહેલાં જો આ રસોઈ મારી બની જાય. 11 વાગે મેં મિક્સ સબ્જીનો જ્યુસ પીધો હોય, ત્યાર પહેલાં મેં અફરેશ, એટલે અફરેશ તો વહેલા 5 વાગે પીધો હોય, પણ શેક પીધો હોય લગભગ 9 વાગે. 9 વાગે નાસ્તો કર્યો હોય. હર્બલ લાઈફમાં હું જોઈન્ટ છું. અત્યારે હું બાજરીના રોટલા કરી રહી છું. જો તમે, તમને બતાવવાની કોશિશ કરી રહી છું. બાજરીના રોટલા પણ તૈયાર થઈ જશે હમણાં. મસ્ત મજાની થાળી સજી ધજીને તમને હું બતાવવાની કોશિશ કરી રહી છું. તમે જોઈ શકો છો. આ મારું નાનું એવું મિની કુકર, મસ્ત કુકર છે આ, બહુ મસ્ત આમાં બને છે રસોઈ. કહેવાય છે ને કે એલ્યુમિનિયમના બનાવવાનું ન હોય, પણ મને ખુદને જ મને એમ થાય કે આ કુકરમાં બનાવેલી ગમે એ સબ્જી બનાવું તો મને સ્વાદ જ અનેરો આવતો હોય છે, તો હું આ કુકર મૂકતી જ નથી એમ. હવે હું બાજરીના રોટલા કરું છું. બાજરીના રોટલા અને મગનું શાક. જો તમને બતાવું, બાજરીના રોટલા તૈયાર થઈ ગયા છે. ચાલો બધાય જમવા ચાલો. હમણાં થાળી પણ તૈયાર મારી થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, મસ્ત એવી થાળી. ચાલો જમવા. આવો રહ્યો મારો બ્લોગ.